સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ કર્તા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ, એ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત બસો ચોર્યાસીમાં પરમ કૃપાળુદેવે અખાજીની આ કડી ટાંકી છે કે કર્તા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. એક તણખલાના બે કટકા કરવાની શક્તિ પણ નથી, પણ જીવ એમ માને છે કે હું કરું છું. હે પ્રભુ, હું અહંભાવથી રહિત નહીં. વચનામૃત પાંચસોમાં કૃપાળુદેવ કહે છે કે વિચારની ઉત્પત્તિ થવા પછી વર્ધમાન સ્વામી જેવા મહાત્મા પુરુષે ફરી ફરી વિચાર્યું કે આ જીવનું અનંતથી અનંતવાર જન્મવું મરવું થયા છતાં હજુ તે જન્મરણાદિ સ્થિતિ ક્ષીણ થતી નથી, તે હવે કેવા પ્રકારે ક્ષીણ કરવા? આ જીવની કઈ ભૂલ છે, તે ભૂલ દૂર કેમ કરવી વગેરે સૂક્ષ્મ વિચારણા આ દ્રષ્ટિયુક્ત મહાત્માઓ રાત દિવસ કરે છે અને તત્વમીમાંસા નામનો ગુણ કહે છે. સ્વદેહે જીવન વિતાવી રહ્યા છે. ભાવમાં અકર્તાપણું આવી ગયું છે, અબંધ પરિણામી થયા છે. તે દેહધારી પરમાત્માનું પૂર્વકર્મના ધક્કે બધું વિચારવું કરવું થાય છે. પોતે સ્વરૂપમાં સ્થિત છે. આ દશાએ પહોંચેલા જ્ઞાનીને કર્તાભાવ વિલય થઈ ગયો હોય છે. જૂના કર્મો ખપે, નવા બંધાય નહીં. હવે શાશ્વત મુક્તિ પામશે. પૂર્વના પૂર્વભવના શુભ અશુભ કર્મોને લઈને અત્યારની સ્થિતિ છે. તે પૂર્વના શુભ અશુભ કર્મનું ફળ કે દંડ છે, દંડક છે. આ દેહ મજા માટે નથી મળ્યો, સજા તરીકે મળ્યો છે. જીવ જેલમાં પુરાણો છે. હવે જેલમાં સદાચારપૂર્વક જીવીને, જ્ઞાનીની આજ્ઞાએ જીવીને શાશ્વત છૂટા થવું છે. વ્યવહારમાં ગમે તેટલો મોટો ગણાય, પુણ્યશાળી ગણાય, સારા કર્મો કરનાર ગણાય, સમાજસેવક ગણાય, મૂળમાં કર્મો હતા એટલે આવું કરવું થયું છે. અંબાલાલભાઈને વચનામૃત એકસો નવ્વાણુંમાં કૃપાળુદેવ બોધે છે કે જેટલો વખત આયુષ્યનો તેટલો જ વખત જીવ ઉપાધિનો રાખે તો મનુષ્યત્વનું સફળ થવું ક્યારે સંભવે? કર્મ બાકી જ ન હોય તો જન્મ લેવાનું બને જ નહીં. અને એટલે જ તો ઉત્કૃષ્ટ પુણ્ય પ્રકૃતિ અનુપમ એવી અદ્વિતીય તીર્થંકર નામ કર્મ એ પણ નામ કર્મની એક પ્રકૃતિ ગણી છે. છેલ્લે તો કર્તા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ. અને કર્તા થયા તો અથવા પ્રેરક તે ગણે ઈશ્વર દોષ પ્રભાવ. આત્મસિદ્ધિ શાસ્ત્ર ગાથા સત્યોતેર. પૂર્વે સવિજીવ કરું શાસન રસી આ ભાવ કર્યા, અત્યારે તે અનુસારે બોધ વરસે છે. ઈચ્છા કે અનિચ્છા એવું કંઈ કહેવું બનતું નથી. વચનામૃત ત્રણસો સત્યોતેર. વ્યવહારમાં સદાચાર દાખલ, સામાન્ય વ્યવસ્થા દાખલ, પ્રાથમિક ભૂમિકામાં સારા ગણાતા કર્મો, શુભ કર્મોનો એકાંતે નિષેધ નથી, પણ એ કંઈ માનવ જીવનનું ચરમ લક્ષ્ય નથી.
ફક્ત પહેલું પગથિયું છે. પગથિયે પગ મૂકે, ચડે, નિસરણી ચડતો જાય તેમ અધ્યાત્મની ભૂમિકામાં ઉપર ઉપર ચડતો જાય. જીવ પહેલે પગથિયે બેસી કૃતકૃત્યતા માને તો ભવભ્રમણ ઊભું જ રહેવાનું છે. જીવે ક્યાં સુધી જે કરે છે તે કર્યા કરવું છે, ક્યાં સુધી તે કરે છે તે બધું કરી શકશે. પરિવર્તનશીલ આ વિશ્વમાં શાશ્વત શું છે? આ સંસારરૂપી જેલ સુધારી સુધરે એમ નથી. મહાવીર, રામ કે કૃષ્ણ આ સંસારરૂપી જેલને સુધારી ન શક્યા તો આ બાપડું પ્રાણી જગતનો ભાર માથે લઈને શું ફેરફાર કરવાનો છે? સદાચાર, નીતિ, નેકી, પર આશ્રય વગર ઓછા પાપે આયુષ્ય વિતાવનાર અધ્યાત્મમાં સહેજ સહેજમાં ઘણો ઉપર ચડે છે અને પંડિતો કે શુષ્ક જ્ઞાનીઓ અને ક્રિયા જડવાદીઓ સહેજ સહેજમાં નીચે પડે છે. પૂતગલ સીમિત છે, તૃષ્ણા અનંત છે. ધન સીમિત છે, વાસના અનંત છે. એક જગ્યાએ ટેકરો કર્યો, બીજી જગ્યાએ ખાડો થયો જ હોય. નવું કાંઈ બનાવી શકાય એમ નથી. ભૌતિકના ખ્યાલે જીવ પોતે સુખી થાય જ નહીં, બીજાને સુખી કરી શકે પણ નહીં. તનુધારી કોઈને સુખિયા, જે દીઠા તે દુખિયા રે. જીવ પોતે સુખી થવા માટે માનવજાતને સુખી કરવાની ભ્રાંત કલ્પનાને પોષણ આપતા જાણે જગત નિયંતા બનીને અબોલ મૂંગા પ્રાણીઓને રીબાવે છે, ખાઈ જાય છે. કોસ્મેટિક્સના વપરાશની સલામતીની તપાસ અર્થે નવી શોધાયેલી દવાઓ અને શોધાઈ રહેલ દવાઓના અખતરા માટે, રોગની રસી શોધવા માટે, પ્રાણીઓના ચામડા, હાડકાં, દાંત, વાળ માટે જાણે પોતાને એકલા જ સુખી થઈ જવું છે એ ખ્યાલે પોતાના બુદ્ધિ પ્રભાવને લઈને, પાપાનુબંધી પુણ્યને લઈને ઉંદરડા, ગિનીપીગ, વાંદરા, સસલા, ઘોડા, બળદ ગાયને રીબાવી રીબાવી મારે છે. સૃષ્ટિનો જાણે માલિક થઈ ગયો હોય તેમ ફૂલ્યો ફાલ્યો ફરે છે. પોતાના અંગત શોખ પોષવા કૂતરા, બિલાડા, પક્ષીઓ પાળે છે. તેને બંદી કરી ઘરમાં પિંજરામાં મૂકે છે. તેને બંદી કરી ગળે પટ્ટા બાંધી, મોઢે બાંધી ફરવા લઈ જાય છે. દવાખાને પણ લઈ જાય છે. પ્રાણીઓનું કુદરતી જીવન લૂંટી લે છે અને પોતાની જેમ તેનું જીવન પણ યંત્રવત કરી દે છે અને ઉપરથી ઉપકાર કર્યાનું અભિમાન વેદે છે. જીવો અને જીવવા દ્યો, માહણો માહણો એ વિતરાગ ભગવાનની જગતને શીખ છે. તો જીવવું કેમ? પા ઉપજ, પા ઓછા પાપે જીવવું, ઉ ઓછી ઉપાધિ કરવી, પ પર આશ્રય ઓછો કરવો, જ જરૂરિયાત ઓછી કરવી. આ જીવન મંત્ર હોય તો જ જીવ છૂટે. વચનામૃત આઠસો બત્રીસમાં કહે છે કે સર્વ જગતના જીવો કંઈ ને કંઈ મેળવીને સુખ પ્રાપ્ત કરવા ઈચ્છે છે. મોટો ચક્રવર્તી રાજા તે પણ વધતા વૈભવ, વધતા પરિગ્રહના સંકલ્પમાં પ્રયત્નવાન છે અને મેળવવામાં સુખ માને છે. પણ અહો, જ્ઞાનીએ તો તેથી વિપરીત જ સુખનો માર્ગ નિર્ણિત કર્યો કે કિંચિત માત્ર પણ ગ્રહવું એ સુખનો નાશ છે.
પ્રમાદના અવકાશ યોગે જ્ઞાનીને પણ અંશે વ્યામોહ થવાનો સંભવ છે એવો આ સંસાર છે. એકની નિવૃત્તિ તો બીજાનું પરિણામ થવું સંભવે છે, બંને સાથે ન થાય. અહિત હેતુ એવો આ સંસાર, તે સંબંધી બધા પ્રસંગો, લૌકિક ભાવ, લોકચેષ્ટા એ સૌની સંભાળ જેમ બને તેમ જતી કરીને સંક્ષેપીને આત્મહિતને અવકાશ આપવો ઘટે છે, એમ જ્ઞાનીઓનો ઠામ ઠામ બોધ છે. વચનામૃત ત્રણસો સાઠમાં કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે જો જીવને પરિતૃપ્તપણું વર્ત્યા કરતું ન હોય તો અખંડ એવો આત્મબોધ તેને સમજવો નહીં. હજી વ્યવહારમાં તેને ઘણો બધો બદલાવ લાવવો છે, સુધારવું છે. પત્ર સુધા બસો છેતાલીસમો પત્ર, જૂની આવૃત્તિમાં એકસો અઠ્ઠાણુંમો પત્ર. પૂજ્ય બ્રહ્મચારીજીએ શુભચંદ્રાચાર્ય મુનિની વાત કરી છે. શુભચંદ્રાચાર્ય મુનિ પોતાના પૂર્વાશ્રમના ભાઈ ભર્તુહરી, જે સંન્યાસ લઈને તાપસ બનેલ, તે બાર બાર વર્ષ મહેનત કરી રસાયણ વિદ્યા હાંસલ કરે છે, જેના પ્રભાવે લોખંડ પણ સોનું થઈ જાય. વચનામૃત બસો ચૌદમાં કૃપાળુદેવ કહે છે કે આખું જગત સાવ સોનાનું થાય તો પણ અમને તૃણવત છે. અહીં મુનિ શુભચંદ્રાચાર્ય ભાઈને સમજાવે છે કે આ ખટપટમાં પડ્યાથી આત્માનું શું હિત થનાર છે? જો સોનું જ જોઈતું હતું તો રાજમાં ક્યાં ઓછું હતું? તે છોડીને પાછા માયામાં કેમ ફસાવો છો? મોટા આશ્રમો કરવામાં, ચેલા વધારવામાં, લોકોને ધન આપી મોટા ગણવામાં કે લોકોની દવા કરી તેમના શરીરના સુખની ઈચ્છા કરવામાં હિત માનો, તે કરતાં તમારા આત્માને માયામાંથી છોડાવવાનું ભૂલી જાઓ છો, તે કેમ લક્ષ્યમાં આવતું નથી? તમારી શી ગતિ થશે? આ વનસ્પતિના રસમાં બાર બાર વર્ષ ગાળ્યા તેટલા વર્ષ આત્માને સ્થિર કરવામાં ગાળ્યા હોત તો અત્યારે નજીવી તુચ્છ માયિક વસ્તુનો ખેદ થાય છે તે ન થાત. કોઈ માથું કાપી નાખે તો પણ રોમ ન ફરકે તેવા બન્યા હોત. અન્યમુદ દોષ જાય તેની બધી ક્રિયાઓ આત્માર્થલક્ષી હોય. કામ એક આત્માર્થનું, બીજો નહીં મંદ રોગ. આત્મા અને આત્મા સિવાય કંઈ ન જોઈએ, ઈચ્છાથી પણ નહીં. તે આત્મા સિવાય બીજી કોઈ જગતની વસ્તુથી તેને રાજીપો આવે નહીં. હવે જગત સાવ સોનાનું થાય તો પણ તૃણવત જ ભાસે. મેળામાં ભૂલ્યા પડ્યા હોય એવું જણાય અને ક્યારે છૂટું ક્યારે છૂટું એમ થાય. બ્રાહ્મી વેદના. બીજા કામો કરવા પડે તે કરે, પણ રસ રહિતપણે. અહો શ્રમ દ્રષ્ટિ આત્મા કરે કુટુંબ પ્રતિપાળ. ભૂલ થઈ તે થઈ, આ રેતીનો કોળિયો પીપા હવે પાપ ન કીજે પુણ્ય કિયા બાર હજાર. જગતજીવોની મોટામાં મોટી સેવા બીજા જીવોને નડવાનું બંધ કરવું તે છે. વચનામૃત બસો ચોરાશીમાં એટલે કૃપાળુદેવે પ્રકાશ્યું કે કર્તા મટે તો છૂટે કર્મ, એ છે મહાભજનનો મર્મ. આ ક્યારે બને? જ્યારે પ્રવચનસાર ગાથા એકસો સાઠ અને નિયમસારની સત્યોતેરથી એક્યાસીમી ગાથામાં છે તેમ કર્તા ન કારિતા ન અનુમંતા, હું કરતાનો નહીં, હું કરું પણ નહીં, હું કરાવડાવું પણ નહીં, હું કરતા હોય તેને અનુમોદન પણ આપું નહીં.
જેને કંઈ પણ કરવાનું, બીજા પાસે કરાવવાનું કે કોઈ કરતા હોય તેને અનુમોદન કરવાનું, એટલે કે કૃત કારિત અનુમોદન બાકી જ નથી, તે પરમાત્મા, તે જ ભગવાન. તો હું કોણ? સમયસાર પૂર્વરંગ અડત્રીસમી ગાથા. હું એક શુદ્ધ સદા રૂપી જ્ઞાન દર્શનમય ખરે, કંઈ અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી. અરે આ ક્યારે સંભવે? છૂટે દેહાધ્યાસ તો નહીં કરતા તું કર્મ, નહીં ભોગતા તું તેનો, એ જ ધર્મનો મર્મ. આત્મસિદ્ધિની એકસો પંદરમી ગાથા અને આત્મસિદ્ધિની એકસો એકવીસમી ગાથામાં કહ્યું તેમ, કર્તા ભોગતા કર્મનો વિભાવ વર્તે જાય, વહી નિજ ભાવમાં થયો અકર્તા ત્યાંય. તો ચેતન આ જીવ કરે શું? અથવા નિજ પરિણામ જે શુદ્ધ ચેતના રૂપ, કર્તા ભોગતા તેનો નિર્વિકલ્પ સ્વરૂપ, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.